આપણે જ્યારે બધી વાત કરી, આ ભાઈએ ફોન કર્યો, એ ભાઈએ ફોન ઉપાડ્યો, અમે ફોન કર્યો, બળદેવભાઈ ફોન ના ઉપાડ્યા. કેટલા વાગે? હવે તમે કયો, અમે નહીં, તમે કયો કેટલા વાગે આપણે કામ થઈ ગયું?
બતાવો કેટલા કરેલા
એ તો બધાએ કરેલા છે, ફોન તો બધાએ કરેલા છે.
બાર બાર મહિના ત્યાં હેરાન થતા હતા તો માણસોને ફોન તો ઉઠાવાય કે ના ઉઠાવાય?
તમને બીજા દિવસે
બ્લોક બ્લોક કરી દીધેલા.
તમે એમ કહો નથી આવતા, પછી કામ કરી ત્યાં કયા આ ઉગતી ઉત્સવલી
બધાય ભાઈ એક મિનિટ, બધામાં એક એક
તમે
એક મિનિટ, એક મિનિટ. બધી
આમ જ રાખીએ ને એમ શું લો તમને બતાવો, લો તમે જોઈ લો. તો પછી તો પછી તો પછી બધા આવવાના જ છે.
તમને કર્યો તો તમને કર્યો તો તમારા પીએ ઉપાડ્યો, પીએ ઉપાડ્યો.
નહીં આયા, કોઈ કોર્પોરેટર નહીં આયા.
અમે કંટાળ્યા ક્યારે હોય?
એમ નહીં,
હજી ઘણું બધું બાકી છે. સંજયભાઈ, બળદેવભાઈ, બળદેવભાઈ એક જ મિનિટ.
એનું આવે
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય?
ચાર.
ચાર, બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ પંદર હજાર કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને આરટીઆઈ?
એ દિવસે રાતે તમે નતું કીધું આરટીઆઈ કરો?
ભાઈ, હમણાં, હમણાં, હમણાં. તમારે એ નહીં, એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમારે ના જોવાનું હોય.
જો તમને ગણાવું કેટલા કરોડના કામ છે?
પંદર હજાર કરોડમાંથી નિકોલ
અરે હું તમને ગણાવું ભાઈ, જો આઠ કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
અમે તો હવે ગૌઠા થઈ ગયા. આઠ કરોડની લેબોરેટરી, આઠ કરોડની લેબોરેટરી.
હા, આઠ કરોડની લેબોરેટરી, બરોબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને ખબર છે? જો આ શું છે? બરોબર. આ શું છે?
આ કેટલા કરોડના ખર્ચે?
આઠ કરોડના ખર્ચે. હા, આઠ કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફરો એટલે ખબર પડે.
કઈ જગ્યાએ?
આ નહીં ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા.
આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
હું તમને ગણાવું, બરાબર? કોઈ બોલતા નહીં વચ્ચે. એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે પાંચ કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ જ છે.
બને છે. આના આ વચનો બે હજાર પંદર માં અમે સાંભળ્યા છે, બે હજાર ઓગણીસ માં સાંભળ્યા છે.
તમે તમે કહો બનતું નથી.
આવી રીતનું કેવું વર્તન કરો છો? જવાબ દેવા
તમે ફરીને નીકળો જોવા માટે.
એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
એવી રીતે કાકા, બાબુ કાકા હાથ ન ખેંચાય એવી રીતે.
તો તમારે અમારી વસ્તુ સાંભળવી.
નથી, તો મતલબ શું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો? બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે નિકોલ
હાથ કેમ ખેંચો વડે કાકા?
અમારી જોડે ચાલો.
આ વાસ્તવિકતા છે નિકોલ વોર્ડની પબ્લિક.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હા, બોલો.
હું કહો છો, હું કહો છો?
આખા અડતાલીસ વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, દોડો નિકોલ, દોડા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ.
નથી થયું.
તમારે આવી જાઓ.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા, જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે? નિકોલમાં સ્મશાન ક્યાં છે? સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું છે. અત્યારે વોટ માંગવા જાય છો, ચાર મહિના પછી ઇલેક્શન આવે છે.
શાંતિથી વાત કરો.
તમારી ઓફિસે આવીશ, તમને લઈ જજો. હું તમારથી અમને તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા અને સીધી ગોળીથી જવાબ આવે છે. તમે સહન કરવા થોડા એને ચૂંટીને લાયા, ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
અત્યારે હું આ એરિયાનો નાગરિક છું. અત્યારે હું એના ફ્લેટમાં રહું છું.
અમે કોઈ પાર્ટી નથી.
પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય.
એવું નહીં. જો, એ દીપકભાઈ, એ દીપકભાઈ, ઓ દીપકભાઈ.
એટલે તમારે ભાજપ વાળાને જ પૂછવાનું હોય તો ભાજપની મીટિંગ રાખો.
ભાઈ, કોઈ બોલશો નહીં.
સાંભળી તો ખરા. ભાઈ એવું કે કઈ પાર્ટીના એટલે પાર્ટીના
સ્પેશિયલ વિડીયો બનાવવો છે તમારા માણસોને.
તમે શું કરો છો ક્યારના? તમે શું કરો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો.
સંદીપભાઈ, તમારી જે રજૂઆત હોય તે
મતલબ નહીં યાર.
એમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા બાર મહિનાથી પાણી ભરાતું
કોઈ જવાબ નથી આપતા.
એટલે તકલીફ આમાં કેવું છે, માણસને તકલીફ પડે એટલે બોલે. બધા હેરાન કરે. એટલે એ એમની જગ્યાએ રાઈટે લીધા.
એમને બોલવાનું.
એમનો એમનો જે આ રોડનું કામ હતું એ જે તે સમયે સોલ્વ કરવાની વાત આવે ને ત્યારે તમારે કોર્પોરેટરો ટણી કરવા માંડે. જવાબ નથી હોતો ને. આ ભાઈ એક દેખાય જો જે છે સાચું કહો, આ ભાઈ દર વખતે બીજા કોઈ આવતા જ નથી, કોઈ આવતા જ નથી. ત્યારે કોર્પોરેટર કામ હોય.
પૂછી લેવાનું હોય. મુક્તિમાં
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે ને
ધારાસભ્ય સાહેબ બોલે.
એક જ જણને બોલવાનું બાબુ કાકા છે.
પરેશભાઈ દર વખતે જવાબ આવે ને તમે સાંભળ્યા હોય તો તમને ખબર પડે. એ ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટીમાં, એટલે જ અમારે પંચ જોઈન કરીને અવાજ બનવું પડ્યું.
એક મિનિટ, એક મિનિટ, એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરે.
આપણે એકવાર આપણી
આ બધા બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
આપણે
બધા એને બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
આપણે એકવાર ભરોસો મૂકવાનો હોય ને બે વાર.
હા બસ.
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે તમે કયા વારે મળશો? હાલો એ
હું તમે મને ફોન
તમે કહો ત્યારે.
નહીં, એવું ન હોય ને, પૂછવું પડે. એમએલએ કહેવાય ત્યાં બેઠા હોય.
કામ કરો, મારો નંબર લખી લો.
મોટામાં એક મિનિટ, એક મિનિટ. એમએલએ તો ખરા એકસો બ્યાસીમાં મોટામાં મોટો
તમે નેવું હજાર વોટથી જીત્યા મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી થતું, તમને અંધારામાં રાખે છે.
જે કામ બાકી હોય રજૂઆત કરજો.
બીજી વસ્તુ સંજયભાઈ, એક જ મિનિટ.
તમે સાંભળાવતા ને એને સાંભળો તો ખરા. તમે ચાલુ રાખો ક્યાં મેળવો? તમે એક વ્યક્તિ બોલો.
તમે મારી વાત સાંભળજો. જવાબ એવા મળે, મારી ટર્મ પૂરી થઈ ગઈ. બોલો હવે કેવું કેવું તમારે પાર્ટીનું નામ બદનામ કરે છે? હું કંચન કાકીનો ભત્રીજો છું. બોલો.
હવે સાંભળો મારી વાત સાંભળો. આપણે અત્યારે શું કરશું?
વિનુ- વિનુ કાકાનો ભત્રીજો હું સંજય રાદડિયા પોતે.
હવે શું કરવાનું? કામની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ હું જવાબ આપે? અત્યારે પહેલા કામની બાબતે ચર્ચા કરવાની.
કામમાં અમારે સફાઈ વાળો નથી આવતો.
હા,
બે સાઈડ છે, બે સાઈડ પેલું ડિવાઈડર.
કામ બાબતે ચર્ચા કરવાની. હમણાં બધું મૌખિક રહે છે, કોઈ છે નહીં.
તમે લેખિતમાં આપી દો.
હા.
એમનું
અને પાછી ચર્ચા બીજે રસ્તે લઈ જાઓ. તમે કામની ચર્ચા કરો ખાલી, એટલે પતી જશે.
કામની તો કરીએ છીએ પણ સાંભળતું નથી ને કોઈ.
પાછી બીજી વાત લાયા. સાહેબ કેવું છે?
આપણે હવે એને કીધું લેખિત.
શું કીધું?
આપણે લેખિતમાં પ્રોબ્લેમ છે.
બીજું બીજું ખાલી બીજું ખાલી એક વસ્તુ અમારી સાંભળી લો. તમે તમારા જે અહીંયા મૂકેલા માણસો છે ને એને અમારા વિસ્તારના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને દઈએ ને એ કે નહીં થવું પડે તમારા મૂકેલા વ્યક્તિને.
તમારા લેટર પેડ પર લખીને આપો ને વાત પતે. વ્યક્તિએ શું કામ સંસ્થા સંસ્થાને આપે.
ના, ના, એ બે વ્યક્તિ કે અમારા મૂકેલા.
તમે તમારા પ્રશ્નોની રજૂઆત- તમારા સંસ્થાના રજૂઆત આપી દો, વાત
એના બધાના નંબર મારી પાસે.
હા, બસ બસ, આપણે લેખિત આપો ને સાહેબ. કોપી બી આપણે કોપી બી લઈ
કોર્પોરેટરોને ખાસ કહેજો કે જે ના એ કેવું પડે એવી વસ્તુ છે, મનમાં ગરમ નહીં થઈ જવાની એ વસ્તુ ખોટી પડે, પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય.
જવાબ દેવા જ પડે.
આપણે એ જ કરવાનું છે એમની જોડે બેસીએ.
અને હમણાં હમણાં ચાર વાર બોલાયા છે, આ બધાને ખબર.
કોર્પોરેટરે તમને અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે.
આજથી એ જાગ્યા છે, આપણે જોઈએ બે વાર ત્રણ વાર ભરોસો મૂકીએ.
આપણે તો બધાને બોલાવવાના. હવે કોઈને ના બોલાવીએ.
વધારો ને તમને ડાયરેક્ટ ફોન હા, તમારે ના થાય તો બાબુ કાકા
અમે તો કોર્પોરેટર કોર્પોરેશનનું કામ કોને કહીએ કે તો એ આપણને એવું કહે છે તમે ઓલા એકસો પંચાવન ત્રણસો ત્રણ માં ફોન કરો તો કોર્પોરેટર જ કાઢી નાખો ને સીધો ત્યાં ફોન કરીને જ કામ
પરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, પરેશભાઈ, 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું? તો શું કરવાનું અમારે?
રીતે બોલેલા છો.
આપણી જોડે વાત થઈ આપણે.
એવું શું કરવા અમારે સાંભળવાનું?
લેટર પેડ ઉપર લખીને આપી દો ને.
મારું નથી.
એ હવે એ વાત ભગત, એ વાત થઈ ગઈ હવે એમની જોડે, હવે ડાયરેક્ટ એમની જોડે જો પછી તો બે વાર.
Seven four one four two.